શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ surat દ્વારા ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ દિવસ નિમિત્તે એક લાખથી પણ વધુ ચોખા ઘીના લાડુ દ્વારા પ્રજાજનોનું મોઢું મીઠું આજે કરવામાં આવ્યું હતું. ચૈત્ર સુદ તેરસના શુભ દિને આશરે છવ્વીસો અગિયાર વર્ષ પહેલા જૈન ધર્મના આ ચોવીસીના અંતિમ તીર્થકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. જૈન સાધુ અને સાધ્વીજી ભગવંતો તથા જૈન ધર્મના અનુયાયીઓ ખૂબ જ હરખભેર આ દિવસની ઉજવણી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિન તરીકે કરે છે. જે અંગે યુવક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નીરવ શાહે જણાવ્યું હતું કે છેલ્લા સોળ જેટલા વર્ષોથી મહાવીર જયંતિની ઉજવણીમાં સમગ્ર surat શહેરમાં અનેકવિધ જગ્યાઓ પર જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ઘીના બનાવેલા લાડુનું શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ surat દ્વારા વિતરણ કરાય છે, જેમાં હજારો યુવક યુવતીઓ પરિવારજનો સાથે ઉત્સાહભેર ભાગ લે છે. મંડપો બાંધવામાં આવે છે. ભગવાન મહાવીર સ્વામી અને જૈન ધર્મના ગીતો અને સ્તવનોથી વાતાવરણ પણ સુમધુર થઈ જતું હોય છે અને સ્તવનોથી વાતાવરણ પણ સુમધુર થઈ જતું હોય છે. ધ્વજા પતાકા લહેરાતી હોય છે અને અલગ અલગ વિસ્તારોમાં જાહેર માર્ગો પર આવનારા જનારા દરેક રાહદારી, બસ ચાલક, રિક્ષા ચાલક કે પછી દ્વિચક્રીય તથા ચાર ચક્રીય વાહન ચાલક તમામનું જય મહાવીર સ્વામીના સંબોધન સાથે બે હાથ જોડીને એક લાખથી વધુ લાડુનું વિતરણ કરી મોઢું મીઠું કરાવ્યું હતું. આ વર્ષે તારીખ ચાર એપ્રિલ મંગળવારના રોજ તીર્થકર મહાવીર સ્વામીજીનો જન્મદિવસ હોય, જેથી ભવ્ય ઉજવણી દર વખતની જેમ કરવામાં આવી હતી. surat શહેરમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ surat દ્વારા કરાઈ હતી. આ સિવાય પણ ઘણી બધી સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ તેમના દ્વારા વર્ષ દરમિયાન કરાય છે.
આજ પ્રભુ મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિવસ છે. પૂરા surat શહેર સહિત પૂરા ભારતભરમાં ખૂબ વિશિષ્ટ રીતે અને ખૂબ ભક્તિભાવપૂર્વક આજે આ દિવસને ઉજવવામાં આવી રહ્યો છે. surat શહેરમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી આજે એક લાખ કરતાં વધારે શુદ્ધ ઘીના લાડુ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવી રહ્યું છે. હૃદયમાં એક જ ભાવ છે કે અહિંસાનો સિદ્ધાંત જેવો આપ્યો છે તે અહિંસાનો સિદ્ધાંતનો સ્વીકાર કરીને આ વિશ્વમાં વિશ્વ શાંતિ સ્થપાય તે હૃદય ભાવના ભાવથી શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવી રહ્યા છે.
સત્ય, કરુણા, અહિંસા, જીવદયા, ક્ષમા અને અપરિગ્રહ જેવા તત્વો પર આધારિત જૈન ધર્મના ચોવીસના અંતિમ તીર્થકર મહાવીર સ્વામીના જન્મદિવસની ઉજવણીમાં શહેરના રાજકીય આગેવાનો, જૈન શ્રેષ્ઠીઓ, સામાજિક સંસ્થા અગ્રણીઓ સહિત અનેકો જૈન ભાઈઓ તથા બહેનો પણ હર્ષોલ્લાસ સાથે ભાગ લે છે. તેથી વિવિધ વ્યાપી સંગઠનો દ્વારા પણ આ દિવસની ઉજવણી કરાય છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.